શ્રી કૃષ્ણ કહે છે, જિંદગીને જો ઉલટાવીને વાંચીએ તો સૌપ્રથમ આ સમજાય છે કે આજે જે કેદ જેવું લાગી રહ્યું છે એ સમય નથી, એ આપણી પોતાની વિચારધારા છે, આપણો દૃષ્ટિકોણ છે. કારણ કે સમય તો હંમેશા વહેતો રહે છે, કોઈ માટે ક્યારેય અટકતો નથી. અટકી જઈએ છીએ તો આપણે પોતે, આપણા જ ભયમાં. માણસની મોટાભાગની સમસ્યાઓ ત્યાંથી જ જન્મે છે જ્યાં તે ભાગ્ય કરતાં વધારે માંગે છે અને સમય પહેલાં બધું જ મેળવી લેવાની ઈચ્છા રાખે છે. જ્યારે એ મળતું નથી ત્યારે નિરાશાના કાદવમાં પ્રથમ પગલું પોતે જ મૂકી દે છે. પછી બીજું પગલું ભરવાની જરૂર જ રહેતી નથી, કારણ કે કાદવને માત્ર પહેલું પગલું જ જોઈએ છે. પરંતુ આ પણ એટલું જ સત્ય છે કે દરેક સાંજ, ભલે તે જીવનની હોય કે દુઃખોની, અંતે ઢળી જ જાય છે. અંધકાર ક્યારેય કાયમી નથી રહેતો. જિંદગી એક સુંદર પુસ્તક છે, પણ એ જરૂરી નથી કે તેના દરેક પાના આપણા મનગમતા જ હોય. કેટલાક પાના એવા પણ આવે છે જ્યાં સુકૂન નથી હોતું, શાંતિ નથી હોતું, મન ભારે રહે છે અને ત્યાં જ ધીરજ સૌથી મોટો સાથી બની જાય છે. કારણ કે જિંદગી રસ્તા જેવી છે, ક્યારેય સીધી નથી હોતી. થોડી દૂર ચાલો તો વળાંક પોતે જ આવી જાય છે. આજે જે વળાંક દેખાતો નથી એ જ વળાંક કાલે તમારી કહાણીનો સૌથી શાંત ભાગ બની શકે છે. જ્યારે મુશ્કેલીઓ દરવાજો ખખડાવે ત્યારે ડરીને છુપાઈ ન જશો, નિર્ભય બનીને દરવાજો ખોલજો. કારણ કે મુશ્કેલીઓ ઘણી વખત ભેષ બદલીને આવે છે અને જતા જતા એવી શક્તિ આપી જાય છે જેનો આપણને પોતાને પણ અંદાજ હોતો નથી. યાદ રાખજો, જીવનમાં સૌથી વધારે દુઃખી એ જ માણસ હોય છે જે અંદરથી ખાલી હોય છે, જેમાં શીખવાની ઈચ્છા નથી હોતી. કારણ કે જો તમે શીખવા માંગો તો તમારી દરેક ભૂલ તમને તોડવા નહીં, પરંતુ બનાવવા માટે આવે છે. દરેક દિવસની શરૂઆત આશા સાથે કરો અને અંત સપનાઓ સાથે કરો. દરેક સવાર પોતાને કહીને ઉઠો કે આજે કંઈક નવું શીખીશ, અને દરેક રાત એ અનુભવ સાથે સૂવો કે આજે કંઈક તો શીખી લીધું છે. નવા અનુભવો સાથે દિવસનો અંત હંમેશા સકારાત્મક વિચારમાં લપેટાયેલો હોવો જોઈએ, કારણ કે આજની પરિસ્થિતિ કેટલીય કઠિન હોય, આવતો કાલ હંમેશા સુધરવાનો એક નવો મોકો લઈને આવે છે. નિરાશ ન થશો, કારણ કે નિરાશા હકીકત નથી, એ તો મનની થાક છે. જિંદગીમાં જે કંઈ ખોટું થાય છે એ એટલા માટે થાય છે કે આપણે સાચાની કિંમત સમજી શકીએ, જેથી આગલા વખત પોતાને વધુ મજબૂત બનાવી શકીએ. એક ઘરમાં પાંચ દીવા પ્રગટતા હતા. એમાંથી એક દીવો ઉદાસ હતો. એ વિચારે હતો કે એટલું બળી રહ્યો છું, છતાં મારી રોશનીની કોઈ કદર નથી. એ જાણતો ન હતો કે એની નાની જ્યોત પણ અંધકારને થોડું ઓછું કરી રહી છે અને કદાચ એ જ રોશની કોઈને રસ્તો બતાવી રહી છે.
કહાની ઉલટાવીને જુઓ તો શરૂઆત ત્યાંથી થાય છે જ્યાં એક દીવો થાકી જઈને પોતાને કહે છે, આજે હું બધા માટે વ્યર્થ છું, મારી રોશની કોઈ કામની નથી, એના કરતાં સારું કે હું બુઝી જાઉં. અને આ વિચાર સાથે એ દીવો બુઝી જાય છે. એ દીવો ઉત્સાહનો હતો, એ જ ઉત્સાહ જે માણસને દરરોજ ઉઠીને આગળ વધવાની શક્તિ આપે છે. અને જ્યારે એ બુઝે છે ત્યારે સૌપ્રથમ મન હાર માની લે છે. પછી શાંતિનો દીવો તૂટે છે, ભાઈચારો બુઝે છે, એકતા થાકી જાય છે, પરંતુ જિંદગી ત્યાં ક્યારેય પૂરી થતી નથી જ્યાં બધું પૂરું થતું લાગે છે. કારણ કે એક નાનકડો દીવો હજી પણ બળી રહ્યો હોય છે, બિલકુલ સાદો, શાંત, કોઈ દાવો વગર. એ દીવો આશાનો હોય છે. અને જ્યારે એક બાળક એ દીવાને જોઈ લે છે ત્યારે એ જ નાની રોશની બાકીના બધા દીવો ફરી પ્રગટાવી દે છે. શ્રી કૃષ્ણ કહે છે, આશા એ જ શક્તિ છે જે સૌથી ઘેરા અંધકારમાં પણ હાથ પકડી રાખે છે. આશા જ એ ભાવ છે જે કહે છે, હજી બધું પૂરું થયું નથી. આથી સારા કર્મ કરતા રહો, વિશ્વાસ રાખો, શોર કરવાની જરૂર નથી, ઈશ્વરની મહિમા પોતે જ દેખાશે. જિંદગી સરળ નથી, પણ એને સરળ બનાવવામાં આવે છે, થોડું સહન કરીને, થોડું અવગણીને અને બહુ બધું સમજદારીથી સ્વીકારીને. શ્રી કૃષ્ણ કહે છે, જિંદગીની મહાભારતમાં દરેક માણસે પોતે જ કૃષ્ણ પણ બનવું પડે છે અને પોતે જ અર્જુન પણ. પોતાનો સારથી બનીને પોતાનું યુદ્ધ જાતે જ લડવું પડે છે. યાદ રાખજો, જેણે આશા જીવંત રાખી છે એ લાખ વખત પડીને પણ હાર માનતો નથી, કારણ કે તેની દરેક હારની અંદર એક નવી શરૂઆત છુપાયેલી હોય છે. મિત્રો, આ વિડીયોમાંથી તમને કંઈ જાણવા, સમજવા અને શીખવા મળ્યું હોય અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો અને એક કોમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.